પોલીસ અને પ્રજા વચ્ચે મિત્ર સેતુ સધાય તે આશયથી સિતપોણ ગામે પોલીસ અને જનતા વચ્ચે ક્રિકેટ મેચનું આયોજન થયું હતું, જેમાં ભારે રસાકસી બાદ સિતપોણ ગામનો વિજય થયો હતો. ગુજરાત પોલીસનું એક સરસ સૂત્ર છે કે પોલીસ પ્રજાનો મિત્ર છે. આ ઉક્તિ અન્વયે આજરોજ નબીપુર પોલીસ સ્ટેશને એક નવતર પ્રયોગ આદર્યો હતો, જેમાં તેમણે ક્રિકેટ મેચ થકી પ્રજા અને પોલીસ વચ્ચે સમન્વય વધે તેવા પ્રયાસ રૂપે નબીપુર પોલીસ સ્ટેશન દ્વારા તેમની હદમાં આવેલ સિતપોણ ગામ ખાતે એક ક્રિકેટ મેચનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સિતપોણ ગામ ખાતે આયોજિત આ મેચમાં સિતપોણ ગામની ટીમે પ્રથમ બેટિંગ કરતા 10 ઓવરમાં 67 રન બનાવ્યા હતા, જેના જવાબમાં નબીપુર પોલીસની ટીમ 10 ઓવરમાં 62 રન બનાવી શકી હતી. આમ સિતપોણની ટીમનો 5 રને વિજય થયો હતો. આ મેચમાં પોલીસની ટીમમાં નબીપુરના પીઆઈ સહિત પોલીસ સ્ટાફે ભાગ લઈ મેદાનમાં પ્રજાનું આકર્ષણ બનાવ્યું હતું. આ મેચની દરેક પળો હાજર મેદનીએ મન ભરીને માણી હતી.